હેલો એવરીવન, તો કેમ છો બધા? મજામાં જ હશો. Welcome and welcome back to my vlog. બસ હવે ફ્રેશ થઈ ગયા છે, ઉઠીને ચા નાસ્તો થઈ ગયો છે. પણ મારી સાથે કંઈક એવું બન્યું છે કે કાલના દિવસે મેં જે આખો વ્લોગ બનાવ્યો હતો, રાત્રે લેટ સુધી મેં એડિટ બી કર્યો હતો, પણ ખબર નહીં કયા કારણસર, ખબર નહીં એટલે મતલબ શું થયું, તો વ્લોગ ડિલીટ થઈ ગયો યાર ફોનમાંથી. અને કેવી રીતે થયો એ મને નહીં ખબર. એટલે કાલે આખા દિવસ દરમિયાન મેં જે મહેનત કરી છે એ બધી જ ફ્લોપ ગઈ છે. કંઈ નહીં, એટલે હવે આજથી નવેસરથી બનાવીશ, એટલે મેં હમણાં મૂક્યો નથી. આવું થયું છે મારી સાથે, શું કરવાનું? બસ હવે રેડી થઈ ગયા છે અને હવે જઈએ છીએ દુકાને. અને ત્યાંથી કાલવાળો તો વ્લોગ મારો જતો રહ્યો છે, એટલે ફરી કહું છું કે મેં નેલ આર્ટના ક્લાસીસ ચાલુ કર્યા છે. ખાલી 3 દિવસના છે. એડવાન્સ કોર્સ મેં ચાલુ કર્યો છે 3 દિવસનો. મેં અને ગૌતમીએ જોડે ચાલુ કર્યા છે. તો એનો ટાઈમિંગ છે 2થી 7નો. તો અહીંથી પહેલાં દુકાને જઈશું અને દુકાનેથી ત્યાં જઈશ. 2 વાગ્યાનો ટાઈમ હતો અને વાગી ગયા છે 2:15. હવે મેડમ તૈયાર થઈને આવ્યા છે. હવે ખબર નહીં કેટલા વાગે પહોંચીશું. બસ પહોંચી ગયા અમે ક્લાસમાં. બસ દેખો, અમારી પ્રેક્ટિસ ચાલે છે. બધું ફેલાઈને બેઠા છે. ધીરે ધીરે પ્રેક્ટિસ કરી રહ્યા છીએ.
ચાલી.
કેટલું કેવું?
ચાલી.
બસ તો હવે ઘરે આવી ગયા છે. થાક થાક જેવું લાગે છે. જો, ખાલી એક્સટેન્શન કર્યું છે અને આર્ટ બાકી છે. ખાલી બે જ ફિંગરમાં કર્યું છે આર્ટ. 3 ફિંગરમાં કાલે કરીશ, ટાઈમ નહોતો એટલા માટે.
તો અહીંયા એન્ડ કરીએ છે વિડીયો. તમે લોકો તો હર વખતનું કામ છે જ, એ ભૂલવાનું નહીં કરવાનું. તો મારા વિડીયોને બને એટલો શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. તો મળીએ પછી કોઈ નવા વિડીયોની સાથે. તો બધાને મારા તરફથી બાય બાય.